નમસ્કાર દોસ્તો, અત્યારે આપણે છીએ બાબા સાહેબ આંબેડકર ભવનની અંદર અને આજે અહીંયા એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને આ આયોજન છે એ સક્ષમ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યું છે. તો આપણે પૂછીએ કે આ સક્ષમ ફાઉન્ડેશન શું છે અને આજનો શું કાર્યક્રમ છે? જી સાહેબ, આપનો પરિચય આપજો.
અ, હું અ, ચુઈયા રાવજી, ખજાનચી, સક્ષમ સેવા ફાઉન્ડેશન. અમે અ, કચ્છ જિલ્લા લેવલ ઉપર એક કાર્યક્રમનું આયોજન કરેલ છે. તેમાં સમગ્ર અ, ભારતના નાગરિકને અમે ઇન્વાઇટ કર્યો છે કે આપણે જે આત્મહત્યાનો દોર હમણાં વધા વધારે છે, જેને નિરા- નિરાકરણ કરવા માટે આપણે અહીંયા મહાઅનુભવોને બોલાવ્યા છે. એને આ સમસ્યાનું નિરાકરણ કેમ થાય એના માટે અમે આ એક પ્રયાસ કર્યો છે. એના અ, અમે ડૉક્ટર સાહેબને આ લોકો માટે બોલાવ્યા છે કે જે અ, અ, માનસિક રીતે જે પ્રોબ્લેમ અનુભવે છે અને એનો સમસ્યાનો હલ નથી થતું, તે એ અ, નિરાકરણ કરવા માટે અમે અ, મહાનુભાવને બોલાવ્યો છે. એના માટે સાહેબશ્રીને કહીશ વધારે પરિચય આપશે.
બરાબર સાહેબ, એનાથી પહેલાં એક બીજો સવાલ કરી દઈએ કે આ સક્ષમ ફાઉન્ડેશન એટલે શું છે?
સક્ષમ સેવા ફાઉન્ડેશન એક એવી સંસ્થા છે જે એજ્યુકેશન અને હેલ્થ ઉપર કામ કરી રહી છે. જે ગરીબ બાળકો હોય છે, જે પહોંચી નથી શકતા, હેલ્થમાં પણ અમે પ્રોબ્લેમ હોય, જે નથી પહોંચી શકતા, એના ઉપર અમે આ સક્ષમ સેવા ફાઉન્ડેશન દ્વારા એના ઉપર પહોંચીને અમે એને સહાયતા કરીએ છીએ.
આર્થિક સહાયતા પણ કરો છો, બરાબર.
યસ યસ.
ખૂબ સરસ વાત છે. આપનો પરિચય આપશો?
મારું નામ Manoj Amna છે. હું સોફ્ટવેર એન્જિનિયર છું અને સમાજમાં આજકાલ જોઉં છું કે વધારે પડતા આત્મહત્યાના બનાવો બને છે. એ જોઈને અમને ઘણું બધું દુઃખ થાય છે કે સમાજમાં શિક્ષિત છોકરાઓ એકને એક દીકરા દીકરા દીકરી હોય છે એ આત્મહત્યા કરે છે. એવા બનાવો ન બને તે માટે એક અમે એક નાનકડો પ્રયત્ન કરેલું છે અને સમાજના અમારા ગૌરવ કન્નર સાહેબ અને ફફલ સાહેબ જેવા વ્યક્તિઓને બોલાવી અને એમને બોલાવ્યા છે.
અચ્છા, તમે જે વાત કરી રહ્યા છો કે આત્મહત્યા થઈ રહી છે, તો એ આત્મહત્યા થઈ રહી છે એ કયા તબક્કામાં કે કયા સમાજમાં તમે વધારે જોઈ રહ્યા છો?
આત્મહત્યા તો નોર્મલી હું બધા સમાજમાં થતા જ હોય છે. આજકાલ આપણે કચ્છ મિત્રમાં વાંચતા હોઈએ તો બધી સમાજોમાં થતી જ હોય છે, પણ અમને એવું લાગે છે કે અમારે સમાજ માટે અમને કંઈક કરવું જોઈએ યુવાને. હું કહું છું દરેક યુવાને પોતાના ટેલેન્ટ પ્રમાણે સમાજ માટે કંઈ ને કંઈ આપવું જોઈએ એવું મારું માનવું છે. એ રીતે અમે નાનકડું પ્રયત્ન કરીએ છીએ.
તો બહુ સરસ વાત છે. આ છે પ્રમુખ સાહેબ. સાહેબ, આપનો પરિચય આપશો?
નમસ્કાર, હું માણજી રામજી મહેશ્વરી, સક્ષમ સેવા ફાઉન્ડેશનનો પ્રમુખ છું. અત્યારે અમારો સક્ષમ સેવા ફાઉન્ડેશન મુન્દ્રાથી એક શિક્ષણ અને આરોગ્ય વતે કામ કરી રહ્યા છીએ. એમાં અમને એક આવો મુદ્દો લાગ્યો કે આપણે સમાજના જે યુવાઓ અને જે અપબનાવ અપમૃત્યુ બને છે એના માટે અમે સક્ષમ સેવા ફાઉન્ડેશન અને અમારા સમાજના વડીલોના જેના સપોર્ટથી આ અહીંયા સક્ષમ સેવા ફાઉન્ડેશન અને આપણા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના ઉમાં આ આપણે જે અપમૃત્યુના બનાવ ન બને એ માટે એક પ્રોગ્રામ આપણે ગોઠવવામાં આવ્યો છે. વધારે માહિતી સાહેબને.
બહુ સરસ વાત છે. જી, બહુ સરસ વાત છે. આ કાર્યક્રમ માટે થઈને ખાસ નિષ્ણાતો અહીંયા કને આવ્યા છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. આપ સૌ કન્નર સાહેબને તો ઘણાનો પરિચય ઘણાને પરિચય હશે, કેમ કે સાહેબ બહુ ઘણો વખત સુધી જિલ્લાના આરોગ્ય અધિકારી રહી ચૂક્યા છે. તો સાહેબ, આપ આ પ્રયત્ન વિશે જરા વધારે પ્રકાશ પાડશો.
સૌને કચ્છીવાસીઓને નમસ્કાર. આજે ખાસ કરીને જે સુસાઇડલ બનાવો જે છે, ખાસ દરેક સમાજમાં બની રહ્યા છે, એના ડેટા જોઈએ WHO એમ કહે છે કે દર વર્ષે સાત લાખથી ઉપર વધારે લોકો સુસાઇડ કરે છે. એમાં પણ સત્તોતેર ટકા જે કેસો છે એ આપણા જે ડેવલપિંગ કન્ટ્રી છે એમાં જોવા મળે છે. અને ખાસ કરીને આપણે ભારત જેવા અને આપણા જે ખાસ એવા એરિયા છે જ્યાં સુસાઇડલ ટેન્ડન્સી સૌથી વધારે છે, તો એના માટે અમે આ સક્ષમ સેવા ફાઉન્ડેશને અમને કીધું કે સમાજ જાગૃતિ માટેનો કંઈક પ્રયાસ કરવાનો છે. તો આજે ખાસ કરીને કચ્છમાં જે સુસાઇડલ બનાવો બની રહ્યા છે, પર્ટિક્યુલર અમુક સમાજોમાં જોવા મળે છે કે છાસવારે આપણે જોઈએ છે કે નાની અમથું ટેન્શનમાં પણ લોકો સુસાઇડ કરે છે. સુસાઇડલ જે ટેન્ડન્સી છે એ આપણે એન્વાયરમેન્ટલ છે. આપણે જ્યારે જોયું કે વાવાઝોડું આવ્યું, સાયક્લોન આવ્યું, આવા જે આવી જે જે અર્થક્વેકની ઘટનાઓ જે બનતી હોય છે ત્યારે લોકોના માનસ પર બહુ અસર થતી હોય. તો આજે ખાસ કરીને એ જે આવા જે ઇન્ડિવિજ્યુઅલ પણ ઘણા બધા એવા બનાવો હોય છે કે ખાસ કરી યંગ યંગ જનરેશન છે, અમે જોઈ રહ્યા છીએ કે પંદરથી જે પાંત્રીસ વર્ષની વચ્ચેના જે યુવાનો છે એમાં સૌથી વધારે સુસાઇડલ જે ઘટનાઓ બની રહી છે. તો આવા જે ખાસ કરીને જે ગરીબ પછાત વર્ગ છે એમાં આના બનાવો સામાન્ય રીતે વધુ જોવા મળી રહ્યું છે. તો કચ્છમાં અમે આ પ્રયાસ કરી રહ્યા છીએ કે આવા લોકોને આપણે કઈ રીતે આ યુવાધનને જે સુસાઇડ કરતા અટકાવીએ એનો આ પ્રયાસ છે. આજે અમે ખાસ ચર્ચા કરવાના છે કે સુસાઇડ કરવાના શું કારણો છે, એની ટેન્ડન્સી શું છે, કયા કયા ફેક્ટર્સ કામ કરી રહ્યા છે અને આ જે ફેક્ટરો છે એને નિવારણ માટે આપણે શું શું પ્રયાસ કરીએ એ ખાસ અમારો પ્રયાસ છે. અમારી સાથે આખી ટીમ છે, આસિસ્ટન્ટ પ્રોફેસર આપણા ગાંધી સાહેબ છે અને આપણા જે બીએડ કોલેજના પ્રિન્સિપાલ ડૉક્ટર ફુફલ સાહેબ છે. તો અમે પ્રયાસ કરશું કે સમાજને આ જે આ જે સુસાઇડલ જે બનાવો ઘટનાઓ છે તો એ એ કેમ ઓછા બને એના માટેનો અમારો આ પ્રયાસ છે.
જી, તો આપણી સાથે વિષયના નિષ્ણાત સાયકેટ્રી વિભાગમાં ભુજની મેડિકલ કોલેજમાં પ્રોફેસર તરીકે ફરજ બજાવતા ગાંધી સાહેબ છે. તો સાહેબ, આપ આ વિશે, આ સબ્જેક્ટ વિશે યુવાઓને શું કહેવા માગશો?
નમસ્કાર, મારું નામ ડૉક્ટર શિવાંગ ગાંધી છે. હું આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે જીકે જનરલ હોસ્પિટલમાં ફરજ બજાવું છું. આજકાલ આપણા સમાજમાં સુસાઇડનું પ્રમાણ વધવા માંડ્યું છે અને આ જે સુસાઇડના કારણો છે એમાં સાયકિયાટ્રિક ડિસઓર્ડરોનું કારણ વધારે પ્રમાણમાં જોવા મળ્યું છે. તો જો આ સાયકિયાટ્રિક ડિસઓર્ડરો જેવા કે depression, anxiety, stress, alcohol, substance abuse, આ બધાનું સમયસર ડાયગ્નોસિસ કરવામાં આવે અને એની ટ્રીટમેન્ટ આપવામાં આવે તો આપણે આ સુસાઇડનો રેટ ઓછો કરી શકીએ છીએ. તો આજે અમે આ જ કારણો અને આ જ રોગો અને એના નિદાન કેવી રીતે કરવું, એની ટ્રીટમેન્ટ કેવી રીતે કરવી, એના વિશે ચર્ચા કરવા માટે એકત્રિત થયેલા છે અને ક્યારે પેશન્ટને ડૉક્ટર પાસે લઈ જવું.
બહુ સરસ વાત છે. તો યુવાઓને આ વિશે ખાસ જાણ કરવામાં આવશે કે કેવી રીતે આવા લક્ષણો પકડી શકાય અને એ લક્ષણોને વહેલા પકડી અને પછી આપણે એને તરત જ જો આપણે એની સારવાર કરીએ તો આવા પ્રશ્નને આપણે, આત્મહત્યા જેવા વિકરાળ પ્રશ્નને આપણે નિવારી શકીએ છીએ. જી ફફલ સાહેબ, આપ એક એજ્યુકેશનિસ્ટ વિશે છો, તો આપ આ વિશે શું કહેવા માગશો?
નમસ્કાર, હું doctor L V Fafal, principal, B Ed college. આજે સક્ષમ સેવા ફાઉન્ડેશનના માધ્યમથી આત્મહત્યા નિવારણ અંગે અહીંયા જાગૃતિલક્ષી કાર્યક્રમ છે. એ એનું માધ્યમ માત્ર એક સમાજનો છેલ્લે અભ્યાસ કર્યો તો છેલ્લા મહિનાઓથી લગભગ છે પાંત્રીસ સુધીના કિસ્સાઓ જોવા મળ્યા. એટલે એના એના ઉપરથી છે ખૂબ ચિંતા થવા લાગી કે જો એક જ સમાજમાં આટલી હદે આત્મહત્યા થતી હોય અને એમાં પણ લગભગ એંસી ટકા સુધીના કિસ્સાઓ એવા છે કે જેમાં યુવાન છોકરા છોકરીઓ છે. અને માત્ર એટલું જ નહીં, એ યુવાઓએ પોતાના જીવને ગુમાવી દીધું, પણ એની અંદર છે એના પછી એનું કુટુંબ, એના સ્નેહીજનોની જે હાલત હોય, એ એ વ્યક્તિ તો એક વખત મરી ગઈ, પણ પાછળ છે સ્નેહીજનોની જે હાલત થાય છે એ રોજ રોજ જાણે મરે છે. અને એનાથી છે સમાજની જે હાલત થાય છે એ બહુ જ ચિંતાજનક છે. અને આ ચિંતાઓ છે સતત અમારામાં ફેલાવા લાગી છે અને એ કારણ બન્યું છે કે હવે જાગૃતિલક્ષી કાર્યક્રમો યોજીને આ જે ટાર્ગેટ ગ્રુપ છે, જે આત્મ જેમાં આત્મહત્યા થઈ શકે છે, એવા લોકોને કંઈક જાગૃતિલક્ષી શિક્ષણ આપીને સક્ષમ બનાવીએ, એ આ સક્ષમ સેવા ફાઉન્ડેશનનો હેતુ છે. અને જેમાં આજે અમે આ બાબતની ચર્ચા કરી અને હવે ભવિષ્યની અંદર કયા ઉપાયો યોજી શકીએ, કેવા પ્રયાસો કરી શકીએ, એના ઉપર પણ આજે ચર્ચા કરવાની છે. Thank you.
તો બહુ સરસ વાત છે. આજે આ એક બહુ અલગ પ્રકારનો કાર્યક્રમ એ આંબેડકર ભવનમાં રાખવામાં આવ્યો છે. પૂરી ટીમને આપણે મારું ભુજ સર્વોત્તમ તરફથી ખાસ ખાસ શુભેચ્છા આપીએ છીએ. અને આ જે આત્મહત્યાનો પ્રશ્ન છે એ માત્ર કોઈ એક સમાજ કે કોઈ એક તબક્કાનો પ્રશ્ન નથી, એ પ્રશ્ન આપણા સૌનો છે અને આપણા સમાજને એક બહુ જ ખરાબ પરિસ્થિતિમાં આ પ્રશ્નને કારણે મુકાવવું પડી રહ્યું છે. તો એના માટે જેટલી જાગૃતિ આણી શકાય એટલી આપણે આણવી જોઈએ અને એટલે જ આ મુહિમને આપ સૌનો પણ પૂરો સહકાર મળે એવી સૌને અપીલ કરીએ છીએ. Thank you so much.